આજે આપણે આવી પહોંચ્યા છીએ આ દેવગઢ બારીયાના રજવાડી તલાવ પર અને ખૂબ સુંદર નજારો છે. અમે આપને બતાવવા કોશિશ કરીએ. ખૂબ સુંદર કુદરતી સૌંદર્ય છે, ખૂબ સુંદર નજારો છે. આપણે એને નિહાળીએ. સામે સાગર મહેલ છે, રમત ગમતનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આવેલું છે એક કિનારે અને સામેની તરફ આ કાપડી વિસ્તાર છે. અહીં પ્રવાસીઓ પણ આવેલા છે. ખૂબ શાંત હવામાન છે, સુંદર નજારો છે. આ દેવગઢ બારીયાનું તલાવ છે. આપ પણ અહીં આવો અને આને નિહાળો. અમે આપને બતાવવા કોશિશ કરીશું. સામેના કાંઠે પણ અમે આપને બતાવીએ, ખૂબ સુંદર નજારો છે. આ રજવાડી તલાવ છે. રાજાઓનું રાજ હતું ત્યારથી બનાવેલું આ સુંદર તલાવ છે અને અહીં આપણે એનો નજારો નિહાળીએ અને જાણીએ. ખૂબ સુંદર પ્રકૃતિના ખોળે અહીં સરસ માર્ગ બનાવવામાં આવેલો છે તલાવ સુધી પહોંચવાનો અને આ સુંદર રસ્તો છે. તલાવના કિનારે ઘણા બધા પ્રવાસીઓ આવતા હોય છે અને અહીં પક્ષીઓ પણ ખુશી મજા લઈ રહ્યા છે. ત્યારે અમે આપને બતાવીએ, ખૂબ સુંદર નજારો છે. અહીં પ્રવાસીઓ પણ આવેલા છે અને ખૂબ સુંદર રીતે નિહાળી રહ્યા છે. આ એક દેવગઢ બારીયાનું એક તલાવ છે અને રજવાડી તલાવ છે અને બહુ ખુશનુમા હવામાન છે, પ્રકૃતિ સૌંદર્ય છે અને આપણે એને જાણીએ, નિહાળીએ અને માણીએ. આપને અમે બતાવવા કોશિશ કરીશું. ખૂબ સુંદર નજારો છે. તમે પણ જ્યારે દેવગઢ બારીયા આવો ત્યારે આ તલાવને નિહાળવા માટે, આપણે એનો આનંદ લેવા માટે અહીં પધારીએ. તલાવની ચારેકોર ખૂબ સુંદર રીતે બેઠક વ્યવસ્થા બનાવવામાં આવેલી છે, રસ્તો બનાવવામાં આવેલો છે. એવું આ સુંદર તલાવ છે અને ચારે બાજુ વચ્ચે આ ગોળ રાઉન્ડ બેઠક માટે કોઈ પણ પ્રવાસી આવીને બેસી શકે એના માટેનું સરસ રાઉન્ડ બનાવવામાં આવેલું છે. ઝાડવા છે અને અહીં ખૂબ સુંદર પ્રકૃતિના ખોળે સુંદર નજારો છે. આપણે જાણીએ અને માણીએ અને નિહાળીએ. અને સામે જે ડુંગર જોવાઈ રહ્યો છે એ દેવગઢનો ડુંગર છે. દેવોનો ગઢ એટલે કે દેવગઢ અને બારિયા. સામે દેવગઢ બારીયાનું ટાવર પણ જોવાઈ રહ્યું છે. ખૂબ સુંદર નજારો છે. આપ નિહાળો, જાણો અને માણો.